છોટાઉદેપુરમાં આવેલા સ્વામિનારાયણ હોલમાં પ્રાકૃતિક કૃષિ પરિસંવાદ કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા. આ કાર્યક્રમમાં સંયુક્ત ખેતી નિયામક વિસ્તરણ વડોદરા વિભાગના જિલ્લા ખેતીવાડી અધિકારી એમ એમ પટેલ, નાયબ ખેતી નિયામક બી એસ પંચાલ સહિતના અધિકારીઓ હાજર રહ્યા હતા. કાર્યક્રમમાં મહાનુભાવો અને વૈજ્ઞાનિકો દ્વારા ખેડૂતોને પ્રાકૃતિક ખેતી વિશે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
આજરોજ chhota udepur ખાતે પ્રાકૃતિક કૃષિ પરિસંવાદ અને કૃષિ મેળાનું આયોજન ખેતીવાડી આત્મા બાગાયત દ્વારા અહીંયા કરવામાં આવ્યું હતું. એની અંદર ખૂબ બહોળી સંખ્યામાં ખેડૂતો હાજર રહ્યા હતા અને તમામ વિભાગો દ્વારા ખૂબ સારું સુંદર માર્ગદર્શન આપવામાં આવ્યું. આજની જે માંગ છે ખેતી માટે એ પ્રાકૃતિક છે. ખેડૂતોના તમામ પ્રશ્નોનું નિરાકરણ એ પ્રાકૃતિક કૃષિ છે અને એનું અભિયાન આપણા દેશની અંદર સૌપ્રથમ ગુજરાત રાજ્યએ કર્યું છે. એનો અમને ખૂબ ગૌરવ છે અને એના અમે સહભાગી છીએ અને આ કૃષિ અભિયાન ખૂબ અમે ખૂબ આગળ વધારી રહ્યા છીએ. તમામે તમામ ખેડૂતોને પ્રાકૃતિક હેઠળ વાળવા માટે અમારા ખૂબ પ્રયાસો જારી છે અને અમને આશા છે કે ટૂંક સમયની અંદર અમે આખું ગુજરાત રાજ્યને પ્રાકૃતિક કૃષિ હેઠળ આવરી લઈશું.